યો યો.
આ તો ઊંઘ નહીં આવતી, હવે શું કરું? આ તો પેલા ગામમાં ડીજે સર બધા જતા રહ્યા ડીજે જોવા બધા, તો હું એકલો ખાટલો ટાળીને ઊંઘ્યો છું. હવે મારે ઊંઘે નહીં આવતી, શું કરવાનું? લાગી તો આઈડિયા મુકાજી બોલાવતા. ટુ નું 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 નું. હલો, મુકાજી બોલ્યા?
હા, બોલો બોલો ખેમાજી.
આ તા આવજો તમે મારા ઘેર, મને ઊંઘ આજે બે ત્રણ બધું ચલમ બલમ પીએ, પાણી પાણી પીએ, બે બેહીએ.
ઘરનો જ છે બધા તમારો?
ઘરના બધા પેલા ગામમાં આવ્યું નહીં ડીજે?
ઓ ઓ.
તે આવતા નહીં?
આવું આવું.
હા, તને હલવા આવો તાન.
એ હા.
અગલે હર મારો કૂતરા જપતો નહીં, કરવાનો? તારા આવી છે કંઠાવ છે.
હા ખેમાજી.
હા બેહો બેહો બેહો.
હા હા હા.
વાહ,
મને પલટી વાળી બેહાડી ગયું તને.
બેહો બેહો. ઊંઘ જ નથી આવતી, ઊંઘ જ નથી આવતી.
હા, મારે બાવ છે બધો ઘરનો જતો રહી, તાર મારે ડીજમ જતો રહી.
હા, બીજા જતો રે
મારો વિચાર એવો તો હું ખેમાજીને ફોન કરું, પણ તમે મને હોમથી કરી દીધી ફોન.
ફોન કરી દો.
તાણ
હવે પાણી વાળી ભરતા બે.
બતાજો, અમે તરણીએ તરસ લાગી, ઘેરે પાણી માટલો બધો ખાલી છે. તાણ ખેમાજી પાણી ભરીને આવશું, તમે જો કમ બેહું. અરે ખેમાજી, ફોન નવો લાયા? હા,
લે, આપણે પાણી પીવો.
લે ખેમાજી.
એ દીધું
ઓહો ઓહો, ફોન ચાલ લાયા?
ફોન માયનો તેવો
મહિનો થયો? ઓ બતાવ્યો.
દસ હજાર રૂપિયા લીધા.
દસ હજાર રૂપિયા?
ઓહો,
હા, ફોન તો મારો મસ્ત.
મસ્ત જ છે.
લ્યો. અરે તારી રઘુજી આ લે.
કેમ હું ગોઠવા જાય આયોજન?
આ તો
કશાનો નહીં ગોળ રાવતા
ઊંઘ નથી આવતી ત્યાં તો વ્યા ઘણી વાર.
અને તારે તો ભટકતી આત્મા વાય કે રખડો
એ ભટકતી આત્મા ની ક્યાંનું?
તો ભટકતી આત્મા કે ઊંધી ઊંધી ઓમ જાતી હતી, વાય કે બેસી જઈ.
આ ખેમાજી, રઘુજી, તાઈ બે જણા લડો ના ઓય કે હું બેઠું આગેવાન બેઠો ને તઈ બે જણા લડો એટલે મને કેવું લાગે એમ.
આમ તો સારું લાગે, પણ થોડી મજા ના આવે એટલે તમારે. હા,
ઓવા, તું આગેવાન બાડીયો બેઠો હોય
એટલે હું યાર રઘુજી, તમે યાર આબરૂ કાઢો
તે શીત કે બાડીયો.
એટલે બાળક્યું નહીં હું કોઈ.
લડા બંધ કરો, આવું લેવા આવ્યો એક.
અમે આયા હોય થી આમ થી આમ ઘેર જતા અને તાર પહાડ આયા હોય છે એમ.
હા, એ તો મને નતું કે ભટકતી આત્મા આમ જાતી હતી, વાય કે બેસી જઈ.
ખેમાજી, ખેમાજી વાત કહું, આ રગલો દારૂ રહ્યો ને શેઠથી મારી આબરૂ કાઢતો કાઢતો આવ્યો છે.
હા, એ પોટલી એક મારીને આવ્યો પેલા ગામમાં, એટલો એક ભટકતી આત્મા બેસી જઈ એટલે બધું.
ઓવા ઓવા,
જા હવે આપણે ઘેર નહીં જાવ.
ઘેર ની જવું હોય બે હુવ
ઉભા રહો, ઉભા રહો. રઘુજી, પાણી પીવો?
નહીં પિતા અમે પોણી પોણી.
ના ના, આપણે પેલી પોટલી મારવી હે, પોટલી.
નહીં પીતા?
મારો ઓળશ્યું પેલા રગલાન ચાલુ કીધું તું કે ડીજેમ જવું છે કે પછી અયડા ગોદવા આવી, તેવું કે કે ડીજેમ જઈએ. હવે ડીજેમાં તો હું હંગાતી બત્તી લઈને આવ્યો છું અને મારો ઓળશ્યું હેરો ચો જતો રહ્યો. ના તો પેલા ખેમાજી ઘેર બેહું એટલે ઘર વાત જવું રસ્તા પર, એટલે ઘર સહીવાનું તો એકમ બેહું અને રઘુ આવે એટલે પછી જવું છે. ખેમાજીને તો મશીન બશીન બધું લાવીને મેં દીધું ને. આમાં તો કદી પાણી નહીં હાલતા તાનું કઈ ના રસ્તામાં વાળા કે પાણી બોણી કશું નહીં હાલતા. મારા ઓછા ચેવા સુઈએ તું. ઓહો હો હો, રઘુજી તો પેલા બેઠા. ઓય કનું કર્યું લે રઘુજી? લે ધક્કા.
આ મારો ભાઈબંધ ખાસ મિત્ર તારું.
એટલે આવું
અલે આ હું કાળું કાળું કરો યાર. હું ચાલો વાઈટ જોઈ તો પેલો હું કહું ખેમાજી નીકળ જાઉં તો એકમ બેહું તે આવું. રઘુજી આપણે ડીજે જોવાનું તું જવાનું
ડીજે જોવા જવા રાતના પાંચ વાગે હું ડીજે જોવા જઈએ.
ચોકમ પોચ વાગ્યા ભમી ગયું કુ.
ગામમાં બૂમ પડે. હા, જોતા બે ભટકતી આત્મા.
ખેમાજી, આ બે જણા વાળા વર્ષે ડીજમ જાય કે આપણે બે જણા આપણે બે જઈએ.
હા, મો આ તો ફોન કર્યો કે બો બે હો બોલા તો હવે ડીજે મેડે.
તા
ખેમાજી કોઈ કરતા જ નહીં કે આવો અને ભેગા બોલાયો હોય કન
ના, કશું નહીં કરતા. હા તું
નકા તો કોઈ ખાવાનું આયોજન કર્યું હોય.
ના ના, કશું ખાય ને આયોજન નહીં કર્યું.
તારા ડીજે નું અહીંયા બનું ભાઈ ઊભો થઈ ગયો. ડીજે મેં બંને આ બધા બેઠા એટલે કોઈ બોલતો નહીં. કઈ મેં હું વાઈટ જોઈને આવતો હતો ને ચેમ હજી હજી આવ્યો નહીં તું?
હું આટલે બેઠો તો
બેઠો તો જવાનું જ નહીં જવું.
નહીં જવું આજ તો.
અલ્યા લેજો ને કંટાળો આવે એક જઈને એવું કરવાનું બે. હો ખેમાજી આ કરો તાન થોડા બેવા દો.
સાચી વાત હોય કે બે છે ના.
ખેમાજી શું કરો કયો?
હા, કશું નહીં. હવે ફોન કરી બે હવે બોલાયા હતા, એ બધા બેઠા. હવે હવે આપણું શું ગોઠવવું આયોજન?
આનું આનું આયોજન કયો તા
તો ગોઠવાય આપણે તો એમાં હું
ઉભા રહેજો, હું મારા બાપના સંસ્કાર તો ભૂલી ગયો.
હું
ઉભા રહેજો, પાણું લાવજો. હા
અલ્યા કોકનો વાહન કેમ પસાડો તમે?
હા, કાળુજી, પાણી પીવું?
હા ઓવા લેતા હોય.
હા, મારા બાપના બે સંસ્કાર તો હું ભૂલી જ ગયો.
અલ્યા મારું શું અરે મૂકો કદી રસ્તામાં હેડતો તે આવો ના કે તો ના જોડે પાણી લઈને આવે એવું મકો દારૂ ગયો.
અલ્યા લ્યા આ બાડીઓ બાડિયા સંસ્કાર જેવા બાડિયા સંસ્કાર જ છે હો, બાડિયા સંસ્કાર.
મારું હારું આ તો કરું. આમ તો બધા ભેગા થયા બધા ઈ ક્લાસ મને મારું માથું ચડી ગયું છે બધા.
હા, લે ગયા ગયે.
હા,
ઉભા રહો, મુકાજી બંધ થઈ ગયું. કેમ માથું ચડ્યું? એ માથું ઉતારવું હોય?
ના ના, ચાલશે.
આ હું કહેતો તો ભેગાથી એમને વાતો તો ટાઈમ નહીં જાય.
હા, ટાઈમ નહીં જાય.
આપણો ના તો પેલી જૂની રમત રમે
હા, જૂની રમત
ઓ વાહ,
પેલી સંતા કુકડી.
કુ
સંતા કુકડી ને સંતા કુકડો કુકડો
અલે આ અરે ચેરથી ચેરથી કહેતો કહેતો રહ્યો, નામ જ નહીં આવતું અને તો ખેમા.
શી ખબર ભટકતી આત્મા ભટકતી આત્મા કશું કોઈ પણ
હા રઘુજી, સંતાકૂકડી આપણે પેલા બે જણા ચી રમતા.
જબરજસ્ત રમતા આપણે.
હા, આપણે પીપળામાં પી ગયા તમે બહાર જ નતા નીકળતા,
ઓહો, હું પેલા કોઠામાં બેહી ગયો.
ખબર છે ખબર છે, હું કુવાની બખોલમાં અંતાઈ ગયો તો પેલકત કુવાડામાં દમ નીકળી ગયો તો તમારો.
બહાર જ નતા નીકળતા.
પ્યાર કમું પેલી અમે અમે
અલે રઘુજી, બેઠે બેઠે ટાઈમ નહીં જાય, હું કીધું એ રમત રમબે
બોલો કાળુજી. ચી કુકડા દોક?
કુકડા ડોક. અલે આ તો નોમ જ નહીં આવે તો ચાલુ કહું, પંદર વર્ષ થઈ ગયો, હવે તો નોમ શીખો કોક.
ઓવા કુકડી દોક.
અલે હા, ઊભા થઈ ગયો ગયો આપણો જૂની રમત રમબે. ઓય આવો એટલે તે પેલા તો પાકો
લ્યો પાકો.
હું પાછો
કોણ પાક્યું?
બાડો પાચ્યો.
આ હા, અરે માર એટલે મારું શું, અરે પેલા પાકતો ન હોય, કેમ પાક જ છે કાયમ કાયમ પેલું જ.
આ ઘરો ડોહો પાછો
મુકાજી તમે પાકે સાઈડમાં જોતા
ઓવા તાન. હા, હું સાઈડમાં જતો રહું.
લેવા આવી. અલે આ ખેમું પાછું લે મારું શું
હા ખેમા, આપણે બે જણા આ રંગાઈ ગયા. હું પકા ઉભા રહું.
હું પકા આગળ
લાવ.
પગા પગા પંજા જે મારો ભાઈ હોય પક્યા. અને મારા કેવું મારા કરવાના મારા કર પગા પગા પંજા જે મારો ભાઈ હોય પાક્યા.
અલે આ એ રગાવું યાર. હા ના ભાઈ, મને અન્યાય કર્યો, હું પાક્યો તો મને ઓન કર્યું
તું પાક્યો?
ઓ ઓ ઓ
હા
તું, હું પાક્યો તો
ફોન કરતો
હા, તું પણ તું દોડી હતી એને કેમ કાળી કરી દીધી લે.
પેલા વાની દોડી હતી. હે ડોહા, આ તું મને આયો દોન તારો પાકવાનો.
આ તારી રાતમાં કાળી કાળી રાત છે ને હું હોકવા જ્યો, બધાને ચી બીક લાગશે.
રગા તારો તો હું ગોન કાઢું, મારું ઓળશ્યું.
તને પેલા કુવામ
વાત કહું, મારું ઉડ્યું કઈ ન. અરે મારા ગાંઠમાં નતો આવતો. આજ તો એવો બીવરાવો એવો બીવરાવો ને બે લેબડે નેતર હંતે જો ગોદડું ઓઢીને એવો બીવરાવો ને તો ટોટિયા બાજુ જોઈ
માર તો માર તો આમાં હંદાન મન થાય. હા કરી
મારે એવું કરવું ખબર હે? મારું શું રગલો મને ડીજેમ જવાનું હતું ને હજુ જે આવ્યો નતો, પણ એને આખી રાત માથા ના પાડું તો મારું નામ કાળું નહીં. ખાલી તમે જોતા રહો. હેડો તમે દમ લ્યો ઘણો એટલે લેબડી કન ગણવાનું ચાલુ કર પણ નલ એ હંતાઈ જો લે.
હારું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એટલે મારે જવું પછી ઓની આખી રાત માથે પડવાની છે.
અલે મારા ઓળશે હમણાં હતા બધા ચોખ્ખું હોઈ ગયા. ફોડવા દેજી. ના, ખાટલા નેચરે નહીં. ના, વાળા મે નહીં. ઓશોના ધોકા જ છે બધા. ઓબા મે નહીં. ઓબો
મારું ઓઢ્યું જબ્બર બીક લાગે છે, પણ શું કરવું? હંતાવ તો પડશે કે પેલું રગડું ખોલી દે ને તમે બાટલ છે બધું.
અરે હું તો કોકરા લાગે બે રહ્યો. હું તો કુલ કુલી પેલું પેલું હોહલું ના હોહલું એને હું તો આનો કૂતરા માં લપી દેવું. હું તો લપી દે, મને તો મારશે તો જ મારી જાય હંતી હેડે.
હમણાં બધા હતા ચોખ્ખું હોઈ ગયા.
પીપળા પાછળ નહીં મૂકા, હવે કણી નહીં મૂકું તો ઓય કણે નહીં લ્યો. કુલર બુલર પાછળ આ દર્પણ છે આઠ. ઓય કણે નહીં લ્યો. હા હા, થાય તો કોઈ પડી શું કરું? ઓહો, ખેમા થપ્પો, ખેમાનો થપ્પો
મારા મારા ધપ્પો થઈ ગયો.
તાણ થઈ જ જાય તારો થપ્પો.
તું તું નક્કી મને ભાળ્યો ભાળ્યો નતો
ભાઈ ગયો તો તને તું આહલા પછી આમ દબી દબી રહ્યું હશે સુંદરા પછી આમ.
નતો ભાળ્યો.
ના ના, ખોટી વાત કહું નહીં પાડ્યો એમની થપ્પો કર્યો.
સાચી વાત કી. હાલો, અલ્યા તારી ખેમો તો પકડાઈ ગયું. લે, હું અને કાળી બે જણા જ્યાં છીએ, હું આ ડગલું પકડીને પડે, સારી વાત.
હાંધી રહેજે મન મો હાથમાં આવી ગયો. હેલો, એ તો હંધી રે આ પકડવા નીકળું.
અલ્યા પથરા નેચર નહીં લ્યો. આ કાળિયો ક્યાં તો કુવામાં છું.
અલ્યા કોણ પડી ના? એટલે કોણ ના પડી?
જાટણા
અલે તું ખોડે ખોડે તું મરી ગયો. ખોડે કોઈ નહીં જળ, કોઈ નહીં જળ.
કુવા મેં નહીં લ્યા તો
હા, કઈ હું ટાઈ દઉં.
નહીં, કુવા મેં નહીં લે. હેડો લે લે તો કોઈ ગયા લે મોકલો ના કાળિયું બધા.
તને તો જળ્યા તો નહીં, નહીં જળી તો નહીં જળી.
હું ના જડી આખી રાત હોગું પણ ખોળ્યા કરનારો.
કાળું આપણે હંધી રહી છે કમ્પ્લીટ હંધી રહી. ખોડવો નહીં આપણે તા
કોણ ખખડાય ખખડાય કરે છે?
નહીં. વાયરાનું આમ આમ ઝોલાય છે.
અલ્યા તારી રગલો તો પાડી ગયો રે મને તે કમળ રાખો છે કમળ.
ના, એટલે ઝોલાય છે, હા, ઝોલાય છે.
આ કોરે તું આ કોરે. ઓહો, મુકા થપ્પો, મુકાનો થપ્પો.
હું કાવું કર્યું? હું તને નતો કે હું હંધી રહેજે.
બધું ખબર મારો ઓળખ્યો રગલો પાડી ગયો મને તો.
ભાઈ ગયો
તા
તો કાળિયાન ઉગવાનું.
હા, કાળી જિંદગી માં નહીં ચલાતા હોય.
કાયો તો નહીં જળા કાયા નો
કાળિયો હું ના જા, કાળિયાન તો હોગીને રહું.
જાઓ તા કાળિયા હું ગોળા.
હા હેડો.
લો ખોળો આપણો કાળું.
કાળિયો તો અમોય નહીં જતો. આકાશ પાતાલ એકે એક જ દઉં પણ કાળું હોગ્યા આગળ ના રહું.
અલે એ તો ગટર ગટર. હા ના તો આ તો આપણે પથરા ફેરથી આયા.
ઓવા ઓહો, ઓય કણે કાળું તો નહીં જો ચોકણ
તમે ગમે તેમ કરો પણ કાળું તો કદી જિંદગીમાં ના ચડો તમે.
કાળું. એ કાળું કાળું તો હોગ્યા આગળ.
કાળું તો નહીં જડા. ડે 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 ડે.
તું બંધ થા કે ડાબડી.
કાળો
કાળું નહીં જડ, કાળું ના ધરતો તું. ઓનો ખોળાય ખોળાય મરી મરી નાખવાનું.
કાળું જે કણ હંતો નહીં કણ જડતો ના રખવાનો.
ડોહલામ પટાઈ દેવો છે આજ તો. ડોહલો છે બાદ જાય.
થોડી થોડી બીક લાગવા માંડી છે મારી માની શકન, પણ હું કરું?
બીક લાગવા માંડી છે.
લે મેં આટલા બધા હંગાતી તો એમ બીક લાગે લે.
આ તપેલામ જોજો.
રગલો તો આ તો એકલું તો મરી જાય લે.
કાળો આ કાળું કાળું
અરે હું પેલા કૂતરા મશે હું કરી
અવાજ ખાવા ખોખાઈ ગયો, મને ખાવું પડશે મારો.
હું મત ખાવું પડે. બે બે દાડા નહીં કાઢી
એ એકલા હોદો, અમે તો ખાટલા બેઠ છે.
થાક્યા ખોળી ખોળી.
હા લે ખેમા, આ કાળિયો તો તું ચા ચા કણ હંતો નહીં એટલે આપણે બે જણા પેલા જઈએ, હારે હજી ના જડ્યો.
શીખ બે શીખ બે જવા હું
ભૂંડ તો ના ઉપડી ગયો.
હેડો આપણે ઘેર જી.
હેડો,
કાળો એ કાળું યા બીક તો લાગવા માંડી છે. આ મુકલો ના રહ્યા, ખેમલો બે જતા રહ્યા. હું એકણ હું લૂમ ખાવા રહ્યો લડો, હું એ બે આવું કાળીઓ ઠાકી નાખ્યા માં.
કાળું જો જતો રહ્યો છે તારે ભૂન ભૂન ઉપાડી ગયો છે. હવે શું કરું? ઘેર છે ના જવાબ આલું.
મને તો જબ્બર ચિંતા થવા માંડી. આવું
મને ચિંતા ચિંતા થવા માટે એવું કરવું હવે?
કંદા સંધે કાળું ભૂંડ ભૂંડ ઉપાડી ગયો, આપણે ઘેર જવા છે.
એને લાવવાનું જ નતું ઘેર. ઓય હોય કરી
હા, કેમ કાળું તો ના જડે?
જી
હા હા, શી વેચે
આવ્યા હતા.
તેમાં સુમસામ ચાલો તો બોલતા જ નહીં.
હું બોલો રે, ચિંતા
આ ઓનો આ તું તો લે ખોલવા જા, તું અમારા ઘરમાં આવી ગઈ.
તું? અમે અમાર પાસે ના આયા, અમે તાર પાસે નહીં આયા. તા થપ્પો છે એટલે માં સો ને મોનો થપ્પો કરવા આવશે એટલે હું પટ્ટી માં થપ્પો કરી દયો.
અપ્પો નહીં કરવા આવે તો સમજી રે. તારે તારે ખોળવા જવું પડશે એના માટે.
આપણું બેન તો ઊંઘ આવે, આપણે તો ઊંઘીએ ભાઈ.
ઊંઘે મને તો ઊંઘ આવે.
યા બે તો મારા ઓછા ઊંઘી ગયા. હું એકલો એકલો શું કરું? એ પાપડ ખાઉં, હું એ ઊંઘ્યો.
એ તારે તો રાતના બે વાગ્યા જીજી કેમ લાગ પેલા કાળી છે મજી ના લે રગબા ઉઠો લે, તમે ઉઠો લે. તને કોઈ ચિંતા જ નહીં ખુ.
મને ચિંતા ઘણી છે. કે આવ્યો નહીં કાળિયો.
રાતના બે વાગ્યા જીજી આયા નહીં કાળિયું.
બે વાગી ગયા
ઓહો હો હો હો, હજી ત્રણ વાગે મને એવું લાગે છે.
મન તો ઊંઘ આવે, હું તો ઊંઘું જો.
હજી.
હું એ ઊંઘું તારા ક્યાં રહ્યો લાગે લાગે થપ્પો કરવા.
અલ્યા, આ તો રાતના ચાર વાગેલા છે. હજુ તો આ તો કાળિયો નહીં આવે. મને તો નક્કી લાગે ભૂંડ ઉપાડી ગયો.
અરે રગલા, એ હે મુકા,
આહા,
રાતના ચાર વાગે ચમ હજી નહીં આવ્યો?
આરતી એ બોલા મંડી મારી ઉર્સ્યું
હા, તો ચાર વાગે આરતી બોલાવા માંડી.
પછી કેમ ના આવ્યો?
તમારે ખાસ મિત્ર નતા તે તમે આવું કરશો હવે?
ઓહો,
તો આ ખાસ મિત્ર ફોટો ઉપાડી ગયો.
આપણે રખજી એક ફોન કરીએ, આપણો બધા કાળિયા ઘેર જઈએ, ઘેર બધા પૂછશે કે ચકન જે કાળું જીશે ઘેર.
હો, એક નંબર વાત કરી.
હડો
લેડા
ત્યાં મારામાં તો પીછેથી મગજ છે. આ બધી લઈ લો.
હવ
લેડા
ઓ મેડો
કાળુજી ઘેર જઈએ, ઈકા ઈકા આતો બધો
હવ
ખબર પૂછાઈએ.
કરીએ, ખબર પૂછતા આઈએ.
અરે કાળિયા,
અરે ઓહો હો,
ઓહો
ઓ
કેટલું આપણને ચિંતામાં પડ્યા, રૂ રૂ થઈ રહ્યા તા. આ તો બેર
ઉભા રહેજો બધા, આગારો બત્તી પકડી રે. અલ્યા તું મને કાંઈ ચિંતા પાણી જો, ચાર રાતના ચાર વાગે છે મજીજી.
હા,
આ રાતના ચાર વાગે છે મજીજી. પેલા સંતા કુકડી હું રમતા હતા આપણે ખબર નહીં.
હોવા
લે તારે હું તો વાંકણ આવીને હુઈ ગયો તો. લે
હુઈ ગયો તો હુઈ ગયો તો ચિંતામાં પાડીને આયા તું એ તો.
એટલે રગા, તું એ ઘેર નહીં ગયો જીવજી?
ના, તમે એક વાતનો સવાલનો જવાબ ના આલ્યો મને એટલે ના જ્યા.
કેમ? કે
આપણે હંતા કુકડી રમતા હતા કે નતા રમતા?
ઓવા,
ચારથી ચાલુ કરી હતી આપણે.
આપણે તો નવ વાગે રમતા હતા.
ના, અત્યારે હું બોલાય સા?
આ તો હવાની આરતી બોલાયો.
કેટલા વાગ્યા?
ચાર વાગ્યા,
કેટલા વાગે આરતી બોલાય?
ચાર વાગે.
તાણ પસ હવે તેરે નામ કા કુત્તા પાલું. હજી ઉજી અમે તને ખોળીએ, હજી ઉજી તું જતો જ નહીં.
અરે પણ મને કરવા ખોળો?
તું તપી રમતા હતા એટલે.
આ મને લાગે તું તું ભૂલ ઉપાડી એટલે.
અલે આ મારું જીવન હું નક્કી નતું કીધું કે વાન આખી રાત ખોળા, આખી રાત માથા કર્યો. જોયું તને એક વાતની ખબર ના પડી.
કેમ?
હું રે ને હું સંતાકૂકડી રમું ને એટલે મારી આખી ટાઈપ જ અલગ છે. રમું ને એટલે કેવું રમું ખબર? ચેલથી પહેલા રમતા ખબર, એક વખત આખી રાત કુવામાં પડી જતો, ખોળામાં તમને નીકળી જતો કે પછી તો છેલ્લે આયા હતા.
ઓવા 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 ઓહો,
વાહ,
આ તો હું કેવી આઈડિયા અપનાય ખબર? ટાઈમ પાસ કરતો તો.
હા,
હવે મને તો ડીજેમાં જવાનું તો ક્ષેત્ર હતું, એટલે હું કહું કે મને એક આઈડિયા મગજમાં આવ્યો, હંતા કુકડી રમબે અને વાહન રમતા કરું, વાહન હંતો ને એના પહેલા હું એક વખત હંતાઈ જાઉં એટલે જરૂર જ ના, અને ઘેર જઈને હુઈ જવું.
ઓહો,
જોઈ
રગલા, તારા જવું તું ડીજેમાં તો અમે કઈ જતું રહું તું. અમે બે જણા ખેમલું બે જણા ઘેર રોત તો હું લે પથારી ફેરવતો તો જવાય ના.
આખી મગજની પથારી જોઈએ તો ફેરવી રગલા પોટલી.
તારે જો, મને તો ઊંઘ આવું તો ઊંઘું.
હા, તા અમે તને જઈએ તારા.
મોરો શાંતિ
હા
ખેમાજી, આપણે તો બે જણા પહેલા બેઠા હતા ને ઈ બે છે, એમ પછી ઘણી વાર હું ઈયર જો આપણે બે આપણે આપણે બે આવું ને આવું કરતા રહો ને તો તમારી ખ- કદી ખબર મજા કદી ખબર મજા નહીં બોલો તાન.
હા હા, લડો તાન.
હવે આ ફીરથી વંદા કુકુ રમો તો સીધી રીતે રમજો એટલે તમારી એ કહેવાય ખબર મજા બોલી જાય.
અરે મને પરેશાન આવે છે. ઓહો, ચોકન આટલો વર કાઢ્યો તારો ઓને. મારે તો આવી રીતના આખી સ્ટાઇલ જ અલગ છે હંતાવાની. આખી રાત ઘેર આવીને હુઈ જવાનું અને એના મને ખોળીને તમને એકલી જોઈ, એટલે આવો ને આવું જ કરતું રહેવાનું. પેટથી કરતા આવ્યા ને એવું ને એવું કરતું રહેવાનું. અને પેલો રગલો મને ડીજેમ છેતરી જતો, એનો કોણ છે મને છેતરવાનો? વાત કરું, આખી રાત માથે કરાવી વળી તૈનવાની. આ શું હું ચેવો શાંતિથી ઊંઘી જતો, ઊંઘવા દે મને. આ આઈને સવારે વહેલા ચાર વાગે ઊંઘ બગાડી. આટલી ઘર તો હું ચેવો ઊંઘ્યો હોત તાનો વળી.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.